હેલો મિત્રો, કેમ છો? હવે જો આપણે ખોટો ટાઈમ બગાડીશું નહીં. અને મિત્રો, ખાસ એ ધ્યાન રાખવાનું કે હવે પરીક્ષા ક્યારે લેવા છે, મેરિટ ક્યારે આવશે એની ચિંતા આપણે કરવાની નથી. પરંતુ એક વસ્તુ નક્કી છે કે ફોર્મ ભર્યું છે તો પરીક્ષા આવવાની જ છે. ક્યારે આવશે એનાથી આપણે નિષ્ફળ નથી. એનું કારણ છે કે જ્યારે આવશે ત્યારે આપણને એવું લાગશે કે હારું પેલું બાકી રહી ગયું, પેલું બાકી રહી ગયું. તો એવી ચિંતા કર્યા વગર આપણે આપણી તૈયારીમાં લાગી જઈએ. તો હવે હું આ સિરીઝની શરૂઆત કરું છું તો એ ખાસ કંડક્ટર મિત્રો માટે છે, પરંતુ હું એવા ટોપિક અને એ રીતે ભણાવીશ કે બધી એક્ઝામોમાં તો એ જ આવે છે, બીજું તો કંઈ આવતું નથી. ગણિત છે, રિઝનિંગ છે, પછી ગુજરાતી વ્યાકરણ છે, બરાબર, આ જ આવે છે. તો આપણે આજે શરૂઆત કરીશું ગુજરાતી વ્યાકરણથી. હવે તમને એ જણાવવા માંગુ છું કે હવે દરરોજ મારો એક વિડીયો આવશે અને એમાં એક ટોપિક હશે, પરમેનન્ટ એક ટોપિક હશે કે ગુજરાતી વ્યાકરણ હશે તો એનું એક ટોપિક હશે, ગણિત હશે તો એનું એક પ્રકરણ હશે કે જેમાંથી દાખલા પૂછાતા હશે, રિઝનિંગ હશે તો એનું એક પ્રકરણ હશે, પછી લગેજ ભાડાના પ્રશ્નો હશે તો એ આખું લગેજ ભાડું બધું સાથે જ આવી જતું હશે. એટલે આ રીતે હું એક એક ટોપિક મૂકીશ અને એ ટોપિકને સરળતાથી તમે સમજશો તો વિડીયો જોયા પછી તમારે કરવાનો રહે નહીં. ફરીથી એક વખત ખાલી જોઈ લેજો એટલે તમને યાદ રહી જશે. તો આપણે આજે પહેલા જ સરળ અને પરીક્ષામાં પૂછાય એ રીતે જ હું ભણાવીશ, તમને વધારાનું કરાવીશ નહીં અને સરળતાથી ભણાવીશ, એટલે કે તમને જલ્દી ખ્યાલ આવી જાય. તો આપણે શરૂઆત કરીએ ગુજરાતી વ્યાકરણથી. પહેલો જ ટોપિક લઈશું આપણે સંજ્ઞા, બરાબર? ગુજરાતી વ્યાકરણ સંજ્ઞા. તો મિત્રો, સંજ્ઞા એટલે શું? પહેલા તો કોઈ બી વસ્તુ આપણે તૈયારી કરીએ તો એ વસ્તુની આપણને વ્યાખ્યા ખબર હોવી જોઈએ. તો સંજ્ઞાનું બીજું નામ છે નામ. સંજ્ઞા મતલબ નામ. તો જુઓ, સંજ્ઞાની વ્યાખ્યા શું થાય કે જે પદ પ્રાણી, પદાર્થ, ગુણ, ક્રિયા, લાગણી કે સ્થિતિને ઓળખવા માટે વપરાય છે તેને સંજ્ઞા કહે છે. એટલે કે જે કોઈ પણ આપણે છીએ, બરાબર, તો કોઈ પણ વસ્તુને નામથી જ ઓળખીએ છીએ. સમજો કે તમે કોઈ બી જગ્યાએ ગયા કોઈ એક પાણીનો પ્રવાહ જાય છે તો તમે તેનું નામ આપશો કે ભાઈ આ નદી છે, બરાબર? તો એ રીતે તમે કોઈ ડુંગર ઉપર ચડ્યા તો આપણે કહીશું કે પર્વત ઉપર જઈને આવ્યા, બરાબર? તો એ રીતે તમે કોઈ બી સ્પેસિફિક વસ્તુ કે કોઈ વસ્તુનું નામ આપો છો તો એ નામને શું કહેવામાં આવે છે? સંજ્ઞા કહેવામાં આવે છે. દરેક જે શબ્દ છે એ કોઈ પણ નામથી બનેલો હોય છે એને સંજ્ઞા કહેવાય છે. હવે આ સંજ્ઞામાં શું હોય છે? તો સંજ્ઞાના 5 પ્રકાર પડે છે. કયા કયા પ્રકારની સંજ્ઞાઓ? મિત્રો, ખાસ તો આ વ્યાખ્યા તમે યાદ રાખી લેજો. કદાચ વ્યાખ્યા સીધે સીધી પૂછે અને નીચે આપેલું હોય 4 ઓપ્શનમાં કે આ શું, આ કોની વ્યાખ્યા છે, તો આપણને ખબર હોવી જોઈએ કે સંજ્ઞા એટલે કે નામની વ્યાખ્યા છે, બરાબર? કારણ કે બાજુમાં બીજું આપેલું હોય, સંયોજક આપેલા હોય, કૃદંત આપેલા હોય, બરાબર? તો આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ વ્યાખ્યા એ સંજ્ઞાની છે. હવે આપણે સંજ્ઞાના જુદા જુદા 5 પ્રકાર છે. વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, પછી દ્રવ્યવાચક અને ભાવવાચક. આવી 5 સંજ્ઞાઓ છે જુદી જુદી. તો આપણે એક એક કરીને ભણીશું અને એને સમજીશું કે આ સંજ્ઞા કોને કહેવાય. પરીક્ષામાં મેન એ જ હોય છે કે એક નામ આપેલું હશે અને નીચે તમને પૂછેલું હશે કે સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. હવે બીજી ખાસ વસ્તુ કહું કે મિત્રો, દરેક ટોપિક હું તમને ભણાવીશ તો એના પછી ટોપિકના અંતમાં છેલ્લે 5 પ્રશ્નો હશે, તો એ પ્રશ્નોના જવાબ તમારે આપવાના રહેશે અને એ પ્રશ્નોના જવાબ આપણા ટોપિકમાંથી જ હશે, એટલે કે ભણાયેલા ટોપિકના અનુસંધાને અથવા તો ભણાયેલા ટોપિકમાંથી જ હશે, બરાબર? તો આપણે સમજીએ હવે વ્યક્તિવાચક સંજ્ઞા. તો વ્યક્તિવાચક, જો એના નામ ઉપરથી જ ખબર પડે કે વ્યક્તિવાચક એટલે કે કોઈ વ્યક્તિ, એનો અર્થ થાય કોઈ વ્યક્તિ, એટલે કે જે નામ અમુક એકને જ ઓળખવા માટે ખાસ પાડેલું હોય, એકને, એ નામથી આપણે એકને જ ઓળખી શકીએ, એવું ખાસ એક જ વ્યક્તિ માટે નામ પાડેલું હોય અને એવું નામ આપેલું હોય તો એને શું કહેવાય? વ્યક્તિવાચક. જો હવે આપણે ઉદાહરણ સમજીશું એટલે ખ્યાલ આવી જશે. તો દાખલા તરીકે ગંગા. તો ગંગા આપણને ખબર છે શું છે? નદી છે. પરંતુ એ સ્પેસિફિક કોઈ નદી છે, બરાબર? તો એ દરેક નદીને આપણે ગંગા ના કહી શકીએ. તો કોઈ સ્પેસિફિક નદી છે કે જે એક જ નદી છે જેનું નામ પાડવામાં આવ્યું છે ગંગા, તો એ જે ગંગા નામ પાડવામાં આવ્યું છે એટલે એ વ્યક્તિ થઈ ગઈ, અને વ્યક્તિ થઈ જાય તો એને કહેવાય વ્યક્તિવાચક સંજ્ઞા. એ જ રીતે તમે જુઓ હિમાલય, તો હિમાલય કોઈ પર્વતનું નામ છે, તો એક જ નામ છે હિમાલય, તો એને આપણે કહીશું વ્યક્તિવાચક. એ રીતે ભારત, ભારત એ દેશ છે, પરંતુ ભારત નામ એ એક જ દેશનું છે, એટલે આપણે ભારત શું આવે તો વ્યક્તિવાચક સંજ્ઞામાં.
સાબરમતી, અભિતા, સોમનાથ. સોમનાથ મંદિર છે, પરંતુ મંદિરનું આ નામ છે એટલે આપણે એને કહી શકીએ વ્યક્તિવાચક. તો જો મિત્રો, આ ખાસ સમજજો કે કોઈ એક પરફેક્ટ વ્યક્તિ માટે એક જ વસ્તુ કે એક જ વ્યક્તિને ઓળખવા માટે કોઈ એક નામ આપવામાં આવ્યું હોય તો એને કહેવાય વ્યક્તિવાચક. હવે બીજું છે જાતિવાચક સંજ્ઞા. તો જાતિવાચક સંજ્ઞામાં શું હોય? આખા વર્ગ કે જાતિને દર્શાવતી હોય. કોઈ આખો વર્ગ હોય, બરાબર, કે એની આખી જાતિ હોય, એને દર્શાવતી સંજ્ઞા હોય તો એને કહેવાય જાતિવાચક. દાખલા તરીકે આપણે જોઈએ તો નદી. તો નદી ખરી, પણ કેવી નદી, કઈ નદી? તો આપણે નદીને સ્પેસિફિક ઓળખી શકતા નથી. તો નદીઓ તો કેટલીય હોય, ગંગા, બ્રહ્મપુત્રા, યમુના, ગોદાવરી, કેટલીય નદીઓ હોય. તો કઈ નદી, તો એનું સ્પેસિફિક નામ નથી, પરંતુ નદી એક આખી જાતિ થઈ જાય. તો ઘણી બધી નદીઓ હોઈ શકે. તો આ રીતે કોઈ નામ આપ્યું હોય અને એનું ઘણું બધું થતું હોય તો સમજી લેવાનું કે જાતિવાચક છે. તો આપણે સમજ્યા કે જાતિવાચક સંજ્ઞામાં નદી. એ જ રીતે તમે જુઓ પર્વત, તો પર્વત ઘણા બધા હોય, બરાબર. જો અહીંયા નામ આપેલું હતું હિમાલય, તો હિમાલય શું હતો? પર્વત હતો, પરંતુ નામ હતું. પર્વતનું શું હતું? નામ. જો નામ હોય તો એને કહેવાય વ્યક્તિવાચક સંજ્ઞા. અને જો એની આખી જાતિ હોય, એટલે કે પર્વત, તો અહીંથી આપણે નક્કી ના કરી શકીએ કે કયો પર્વત, બરાબર, તો એને કહેવાય જાતિવાચક સંજ્ઞા. હવે મિત્રો બીજું ખાસ કે તમે કયો કયો શબ્દ આગળ લગાવી પ્રશ્ન પૂછશો ને તો તમને ખબર પડી જશે કે એ સંજ્ઞા વ્યક્તિવાચક છે કે જાતિવાચક. જો તમે અહીંયા પ્રશ્ન પૂછો કે આ ગંગા નામ છે, બરાબર, તો કોણ અહીંયા કોણ અથવા તો કઈ, તો કે ગંગા, બરાબર. અહીંયા હિમાલય નામ છે તો હિમાલય આપણને ખબર છે પર્વત છે, તો કયો પર્વત, તો કે હિમાલય. ભારત દેશ છે તો કયો દેશ, તો કે ભારત. એના ઉપરથી જવાબ મળી જશે. અહીંયા તમે અહીંયા પ્રશ્ન પૂછશો તો તમને જવાબ મળે નહીં. કઈ નદી, તો કે નદી, તો નદી એ તો કઈ જવાબ નથી. કઈ નદી, તો અહીંયા જવાબ નહીં મળે. તો જે જવાબ ના મળે તો એને કહેવાય જાતિવાચક. તો જો નદી, પર્વત, દેશ, તો કયો દેશ, તો કોઈ નામ નથી. વિદ્યાર્થી, કયો વિદ્યાર્થી? પુસ્તક, કયું પુસ્તક? પંખી, કયું પંખી? તો આપણને કોઈ જવાબ મળશે નહીં. શિક્ષક, તો કયો શિક્ષક? રાજા, કયો રાજા? ભગવાન, કયો ભગવાન? કોઈ ભગવાનનું સ્પેસિફિક નામ છે નહીં. પરંતુ આ જે છે એમાંથી કોઈ સ્પેસિફિક નામ આપેલું હોય, દાખલા તરીકે ભગવાન આપેલું છે, પરંતુ એવું કીધું હોય કે શ્રી રામ, તો રામ એક જ છે, તો રામ શું થઈ જશે? વ્યક્તિવાચક સંજ્ઞામાં આવી જશે. પરંતુ ભગવાન શબ્દ એ જાતિવાચકમાં થઈ જાય. તો મિત્રો બોલો કે વ્યક્તિવાચક અને જાતિવાચકમાં ખ્યાલ આવી ગયો?
તો હવે આપણે જોઈએ એનો ત્રીજો પ્રકાર. નેક્સ્ટ, જો હવે જોઈએ સમૂહવાચક. ત્રીજી સંજ્ઞા છે આપણી સમૂહવાચક, જે સંજ્ઞા આખા સમૂહને ઓળખાવે છે. સમૂહ એટલે જો પેલી આખી જાતિને ઓળખાવતી, ખ્યાલ આવ્યો? જાતિવાચકમાં આખી જાતિને ઓળખાવતી હતી, સમૂહવાચકમાં આખા સમૂહને. સમૂહ એટલે કે આખું ટોળું હોય, બરાબર? એક થી ઘણું બધું વધારે હોય, બરાબર? કે જેને ઝડપી ગણી શકાય નહીં પરંતુ જોઈ શકાય. એટલે કે જો દાખલા તરીકે સૈન્ય, સૈન્ય એટલે આખું ટોળું હોય, સૈનિકોનું જે ટોળું હોય એને કહેવાય સૈન્ય, બરાબર? પછી પ્રજા, તો પ્રજામાં પ્રજા ઘણી બધી હોય, બરાબર? તો એને કહેવાય સમૂહવાચક. તો જો સમૂહવાચકમાં ટોળું હશે ને એ બધા આવી જશે, સૈન્ય, પ્રજા, પછી મેળો, તો આખો મેળો ભરાયો એને સમૂહવાચક કહેવાય. મેદની, તો મેદની એટલે એક જગ્યાએ એકત્ર થયા હોય લોકો તો કે મેદની ભરાઈ છે, તો એ મેદની. પછી ટોળું, પછી ઢગલો, કોઈ વસ્તુનો ઢગલો હોય, દાખલા તરીકે એવું પૂછી લે કે ઘઉંનો ઢગલો, બરાબર? તો ઢગલો હોય આખો તો સમૂહવાચક કહેવાય. પછી ઝુમખું, એટલે કે આખું ઝુમખું વળગેલું હોય, દાખલા તરીકે દ્રાક્ષનું ઝુમખું હોય તો ઝુમખું હોય એને સમૂહવાચક કહેવાય. પછી લૂમ, તો આખી લૂમ હોય એને પણ સમૂહવાચક કહેવાય. તો કહેવાનો મતલબ કે સમૂહ હોય તો એ આખા સમૂહને જે ઓળખાવે એ નામને શું કહેવાય? સમૂહવાચક કહેવાય. તો આટલા શબ્દો સ્પેસિફિક યાદ રાખી લેજો. જો ઘણા બધા મેં સારા શબ્દો લખ્યા છે કે જે વારે ઘડીએ પરીક્ષામાં આવતા હોય છે. પછી આપણે જોઈએ દ્રવ્યવાચક. તો મિત્રો દ્રવ્યવાચક એટલે તમારે એટલું જ યાદ રાખવાનું કે દ્રવ્ય એટલે કે ધાતુ હોય કે કોઈ વસ્તુનું નામ હોય, બરોબર, પણ એ દ્રવ્ય હોય. દ્રવ્ય એટલે કે આપણે જોઈએ તો કોઈ એવો પદાર્થ હોય કે જેને આપણે દ્રવ્ય કહી શકીએ, બરાબર? તો અને સામાન્ય રીતે એને ગણી શકાય એવું હોય નહીં, તો એને શું કહેવાય? દ્રવ્યવાચક. તો દાખલા તરીકે સોનું, તો સોનું એ શું છે? ધાતુ છે, તો એને દ્રવ્ય કહેવાય, તો સોનું. પછી કોલસો, કોલસાને ગણી શકાય નહીં. પછી માટી, પથ્થર, પછી જો ઘઉં, તેલ, દૂધ, મગ, ઓક્સિજન, હવા, રેશમ, ચણા, બરાબર? તો જુઓ મિત્રો, આના ઉપરથી આપણે એક વસ્તુ યાદ રાખી શકીએ કે સોનું આવ્યું, બરાબર? તો આ સોનું એટલે કે તમામ ધાતુ, કોઈ પણ ધાતુ આપેલી હોય, સોનું આપેલું હોય, રૂપું આપેલું હોય, ચાંદી આપેલું હોય, બરાબર? તો એ બધું શેમાં આવશે? દ્રવ્યવાચકમાં, એ બધું દ્રવ્ય થઈ જશે. પછી આ કોલસો, પછી માટી, પથ્થર, ઘઉં. જો આ ઘઉં આવ્યું તો ઘઉંનો મતલબ એવો થયો કે તમામ અનાજ, કોઈ પણ અનાજનું નામ આપી દીધું હોય તો એ બધું શું થઈ જશે? દ્રવ્ય થઈ જશે, બરાબર? પછી મગ, તેલ, જો તેલ આવ્યું, દૂધ આવ્યું, એટલે કે પ્રવાહી, પ્રવાહી કોઈ પણ વસ્તુ આપેલી હશે તો એ બધી દ્રવ્ય થઈ જશે. પછી ઓક્સિજન, હવા, એટલે કે હવા જે વાતાવરણમાં હોય છે તો એ હવા બધું શું થઈ જશે? દ્રવ્ય થઈ જશે. પછી રેશમ, ચણા, આ બધું શેમાં આવી જશે? દ્રવ્યવાચકમાં આવી જશે. પછી આગળ જોઈએ આપણે તો ભાવવાચક સંજ્ઞા. તો ભાવવાચક સંજ્ઞા કોને કહેવાય? તો જેને કોઈ સ્પર્શી ન શકાય, જે વસ્તુને સ્પર્શી ના શકાય પરંતુ અનુભવી શકાય, એટલે કે આપણે એનો અનુભવ કરી શકીએ પરંતુ એને સ્પર્શી ના શકીએ, એવી તમામ વસ્તુને શું કહેવાય? ભાવવાચકમાં આવે. તો દાખલા તરીકે ગળપણ. તો ગળપણ એટલે કે મોઢામાં વસ્તુ મૂકીએ ત્યારે આપણને એનો સ્વાદ આવે, બરાબર? તો એ વસ્તુની વાત નથી, પરંતુ એ જે સ્વાદ આવે તો એ ગળપણ જે કહેવાય તો એ ગળપણ ભાવવાચક કહેવાય કે એને અનુભવી શકાય પરંતુ સ્પર્શી શકાય નહીં. પછી વાંચન, તો વાંચન કરીએ ત્યારે ખ્યાલ આવે, બરાબર? પછી ભલાઈ, તો ભલાઈ, મૂર્ખાઈ, આનંદ, હર્ષ, બરાબર? પછી આવા તમામ શબ્દો શેમાં આવશે? ભાવવાચક સંજ્ઞામાં આવશે, બરાબર છે? તો આપણે પાછળથી જોઈ સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા અને ભાવવાચક સંજ્ઞા. તો આપણે પાંચે પાંચ સંજ્ઞાઓ થઈ ગઈ. તો જુઓ, વ્યક્તિવાચકમાં શું યાદ રાખવાનું? કે વ્યક્તિનું સ્પેસિફિક નામ હોય, બરાબર? જાતિવાચકમાં આખી જાતિ હોય, બરાબર? દાખલા તરીકે નદી, પર્વત, બરાબર? આખી જાતિ હોય. સ્પેસિફિક નામમાં શું હોય? વ્યક્તિવાચકમાં શું હોય? તો વ્યક્તિવાચકમાં પર્સનલ નામ હોય, એક જ નામ હોય. દાખલા તરીકે ગંગા, હિમાલય, બરાબર? તો એ નામ હોય. પછી સમૂહવાચક, સમૂહવાચકમાં આખું ટોળું હોય, આખો સમૂહ બતાવેલો હોય, આખો કોઈ વર્ગ બતાવેલો હોય, બરાબર? કે સૈન્ય, પ્રજા, મેળો, ટોળું, ગાયોનું ધણ, બરાબર? તો એને કહેવાય સમૂહવાચક. પછી દ્રવ્યવાચક, તો દ્રવ્યવાચકમાં દ્રવ્ય, ધાતુ, બરાબર? પછી કોઈ હવા હોય, ઓક્સિજન હોય, બરાબર? આવી કોઈ પણ વસ્તુ હોય, સોનું, રૂપું, ચાંદી, તાંબુ, જસત, સ્ટીલ, બરાબર? આવી કોઈ પણ વસ્તુ હોય તો એને દ્રવ્યવાચકમાં લઈ શકાય. અને છેલ્લે જોયું આપણે ભાવવાચક, તો જેને સ્પર્શી ના શકાય પરંતુ અનુભવી શકાય તેને ભાવવાચક કહેવાય. એટલે કે આપણે જોયું તો મૂર્ખાઈ, ભલાઈ, બરાબર? પછી જાડાઈ, પછી ગળપણ, વાંચન, આવા તમામ શબ્દોને આપણે ભાવવાચકમાં લઈ શકીએ. તો હું આશા રાખીશ કે આ તમામ સંજ્ઞાઓની તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે આનો એક 5 માર્ક્સનો એટલે કે 5 પ્રશ્નોનો એક ટેસ્ટ લખીશું. એમાં 4 પ્રશ્નોના જવાબ હું શીખવાડીશ અને છેલ્લા પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે, બરાબર મિત્રો? તો હવે જોઈએ આપણે 5 પ્રશ્નો.
જુઓ, હવે આપણે જોઈ લઈએ 5 પ્રશ્નો, બરાબર? તો એમાં પહેલું છે, નીચેના શબ્દોની સંજ્ઞા ઓળખાવો. આ તમામ શબ્દોની તમારે સંજ્ઞા ઓળખાવાની છે. તો આપણે પહેલો શબ્દ જોઈએ શેઠ. તો શેઠ કઈ સંજ્ઞામાં આવશે? તો જુઓ, પહેલા આપણે વિચારવાનું કે શેઠ કોઈ પરફેક્ટ નામ છે, એક જ હોય? તો કે ના, શેઠ તો ઘણા બધા હોઈ શકે. તો ઘણા બધા હોય તો શેઠ એ શેમાં આવી જાય? જાતિવાચકમાં આવી જાય. શેમાં આવી જાય? જાતિવાચક. કારણ કે જો બીજા કશામાં આવે ને શેઠ કોઈ દ્રવ્ય હોય નહીં, શેઠ ભાવવાચક શબ્દ તો છે નહીં, બરાબર? શેઠ સમૂહવાચક બી ના હોય, બરાબર? તો શેઠ આવી જાય જાતિવાચક. આ રીતે આપણે વિચારશું તો ખ્યાલ આવી જશે. બીજો શબ્દ છે પ્રેમ. તો પ્રેમ તો આપણને તરત ખબર પડે કે જે વસ્તુને સ્પર્શી ના શકાય, અનુભવી શકાય. તો પ્રેમને સ્પર્શી શકાય નહીં, અનુભવી શકાય. તો આ શેમાં આવશે? ભાવવાચકમાં. આ ભાવવાચક સંજ્ઞામાં આવશે. પછી તાંબુ, તો એ તો જોઈને જ ખબર પડે કે તાંબુ એ દ્રવ્ય છે, તો દ્રવ્યવાચકમાં. પછી મહેનત, તો મહેનત સ્પર્શી શકાય મહેનતને? ના, કારણ કે મહેનત એ અનુભવી શકાય કે હું કેટલી મહેનત કરું છું, તો મહેનત અનુભવવાની વસ્તુ છે, તો આવી જશે ભાવવાચક. અને છેલ્લો શબ્દ છે મધ. તો આ મધ શબ્દનો મિત્રો તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે આ મધ શબ્દનો સંજ્ઞા શું થાય, તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે મળીશું કાલે નેક્સ્ટ લેક્ચર.